પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારમાં રેવા આશ્રમ મોરલી સંગમ ક્ષેત્રે કરનાળી ખાતે હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો. આજરોજ પૂજ્ય ગુરુજી અશ્વિનકુમાર પાઠક દ્વારા હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે માં રેવા આશ્રમ કરનાળી ખાતે નવનિર્મિત હનુમાનજી મંદિરનું નામ સત્ય મારુતિ હનુમાનજી નામ પૂજ્ય અશ્વિન પાઠક દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કરનાળીના યોગેશ સૌચે ગુરુજીના અધ્યક્ષસ્થાન ક્ષેત્રે કરનાળીના ભૂદેવોએ કાર્ય સંપૂર્ણ કર્યું હતું. આ પ્રસંગે હનુમાન ભક્ત પૂજ્ય દુષ્યંત બાપજીમાં રેવા આશ્રમ સંસ્થાપક રજની મહારાજ તેમજ બુજેઠા તેમજ નસવાડી બાપા સીતારામ સેવા મંડળ ટ્રસ્ટ અને વડોદરાના ભક્તો હાજર રહ્યા હતા. ત્યારબાદ મહાપ્રસાદ લઈને સર્વ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર,
જય કપીસ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.